આ રીયા માટે નાસ્તો બનાવવાનો છે, માતર બનાવવાની છે ઘીની રિયાને, પણ ડ્રાય ફ્રૂટની બનાવવાની છે. તો આ છે બદામ અને આ છે કાજુ. રીયા માતર ખાય છે એટલે એના માટે માતર બનાવવાની છે ઘીની. આ છે પિસ્તા, અખરોટનો ડબ્બો ભરેલ પડ્યો છે ને ઓલી ઓલી બાજુ અખરોટ પડ્યા. આ છે ટોપરું કોંડી. આ બે ઘીના ડબ્બા છે, બે ગોળના રવા છે અને આ બે દ્રાક્ષના પેકેટ છે અને આ એલચી છે. અને આ હાડકાં રિયાના અત્યારથી મજબૂત થઈ જાય એના માટે ખસખસ છે. અને આ બધાયની આ બધાયની માતર બનાવવાની છે ને અખરોટનો ડબ્બો ભરેલો સાઈડમાં પડ્યો છે. તો નાના છોકરાને આવી બધી વસ્તુ અત્યારથી ખવડાવવાનું ચાલુ કરી દેવાય, તો નાના છોકરા મજબૂત થાય, પછી મોટા થાય એટલે આપણને કમાઈ ના લે. તમે કાંઈ ખવડાવો નહીં, પીવડાવો નહીં, છોકરા ભણવા જાય કંઈ યાદ રહે નહીં અને પછી તમે કહો સરકારી નોકરીઓ મળે ને અમને સેવા કરે. અરે ભાઈ, તમે એને ખવડાવો જ નહીં તો ક્યાંથી પછી એને કાંઈ યાદ રહે ભણવા ગણવામાં કે ક્યાંથી પછી તમને એના હાડકાં મજબૂત હોય તો તમને કમાઈને ખવડાવે. તો નાના બાળકોને આ બધું ખવડાવવાનું. જો અમૂલ ઘી લાવ્યું છે અને દ્રાક્ષ તો અડધી ખાઈ ગઈ છે. દ્રાક્ષ તો એને બહુ ભાવે છે, એ ખાતી જ હોય છે ચોવીસ કલાક. દાર ધોવે તો એનું મોઢું ચાલુ જ હોય. રીયુતાર માટે મમલાયું ઓય છોરી, રીયુ એમને એમ દડા દેવી નહીં થઈ રહી. મારી રીયુ છે ને બકા, એ એલાચી છે, દ્રાક્ષ તો હારી. ઓય રીયુ, આ છે દ્રાક્ષ, એ તો એલાચી છે, એલાચી થોડી લુખી ખવાય. તારે શું ખાવું છે? આ ખાવું છે? અહીં ખાવું છે? આ કોણ લાવ્યું તાર માટે? મમ મમ કોણ લાવ્યું? એક દિવસ મેં વીડિયો બનાવ્યો હતો કે અમારે રીયુ બધું ડ્રાય ફ્રૂટ આ બધું ખાઈ દે, તો કોકે કોમેન્ટ કરી હતી કે બતાવી તો ખરા ખાતી હોય તો. પણ રીયુ છ મહિનાની હતી ને તારની બધું ખાય છે. બીટના પરાઠા, બીટના ગોટા, પાલકના પરાઠા, પાલકના ગોટા, આવી બધી વસ્તુ રીયુ બચપનથી ખાય છે. આજની રીયુ ચક્કુ ના અડાય. લાવો ચક્કુ બેટા. ડાય એમને એમ આટલી નહીં થઈ રહી. તો તમે પણ તમારા બાળકોને આવું બધું ખવડાવજો. બાકી જય માતાજી, જય મોગલમાં.